આજે નેશનલ ડોક્ટર્સ ડે છે. સ્વસ્થ સમાજના નિર્માણમાં ડોક્ટરોની ભૂમિકા ખૂબ મહત્વપૂર્ણ છે. માનવ જીવનનું રક્ષણ કરવા માટે તબીબો દિવસ રાત સેવા આપે છે, ત્યારે ડોક્ટરોના ફરજ પ્રત્યેના સમર્પણ, કરુણા અને યોગદાનને બિરદાવવા તથા તેમના પ્રત્યે આદર વ્યક્ત કરવા માટે દર વર્ષે પહેલી જુલાઈએ સમગ્ર ભારતમાં રાષ્ટ્રીય ડોક્ટર દિવસ ઉજવવામાં આવે છે. આ અંગે આકાશવાણીએ માંડવીના વરિષ્ઠ ડોક્ટર આદિત્ય ચંદારાણા સાથે વાતચીત કરી હતી, તે સાંભળીએ.
દર વર્ષે પહેલી જુલાઈએ ડૉક્ટર દિન તરીકે ઉજવવામાં આવે છે, જે તબીબી સેવા આપતા તમામ તબીબી વ્યવસાયીઓ માટે આભાર વ્યક્ત કરવાનો દિવસ છે. આ પ્રસંગે તબીબી વ્યવસાયની નૈતિકતા, દર્દી સુરક્ષા અને ખર્ચાળ સારવારના મુદ્દાઓ પર ચર્ચા અનિવાર્ય બની જાય છે. દર્દી અને તબીબીની ફરજો અને નૈતિક અને કાનૂની અભિગમમાં જોઈએ તો દર્દીની ફરજ એ છે કે સાચી અને સંપૂર્ણ તબીબી માહિતી ડૉક્ટરને આપવી, નિર્દેશિત સારવાર, દવા અને તપાસોનું પાલન કરવું, તબીબી વીમો અને ખર્ચ સંબંધિત વિગતો અગાઉથી જ આપવી, તબીબ સાથે માનવીય વ્યવહાર રાખવો. તબીબની ફરજમાં જોઈએ તો યોગ્ય, આધુનિક અને પુરાવા આધારિત સારવાર આપવી, દર્દી અને તેના પરિવારને સારવાર વિશે સંપૂર્ણ માહિતી આપવી, દર્દીનો જે વ્યક્તિગત હિસ્ટ્રી હોય એની માહિતી ગોપનીય રાખવી, અવ્યવસાયિક વ્યવહાર કે અન્ય મેડિકલ નેગ્લિજન્સથી બચવું. ગ્રાહક સુરક્ષા કાયદા હેઠળ દર્દીના અધિકારોમાં બે હજાર ઓગણીસના નવા ગ્રાહક સુરક્ષા અધિનિયમ હેઠળ દર્દીઓ ગ્રાહક તરીકે માન્ય છે. જો કોઈ તબીબી ત્રુટિ થાય, જેમ કે અવગણના, ખોટી દવા, સખત વર્તન કે લંબિત વિલંબિત સારવાર, તો દર્દી અથવા તેમના પરિવાર ગ્રાહક ફોરમમાં ન્યાય માગી શકે છે. મેડિકલ નેગ્લિજન્સ કેસ માટે સ્પષ્ટ પુરાવા, બીજો તબીબી અભિપ્રાય, બિલ અને સારવારનો રેકોર્ડ જરૂરી બની રહે છે. ગ્રાહક ફોરમમાં દરખાસ્તમાં ટાળવાવાળી સારવાર માટે વળતરની માંગ પણ કરી શકાય છે. આજના સમયમાં ખાનગી હોસ્પિટલોમાં સારવાર ખૂબ જ ખર્ચાળ બની છે. આઈસીયુ સારવાર, સર્જરી, કેન્સર જેવી જટિલ બીમારીઓમાં ખર્ચો સામાન્ય પરિવાર માટે બોજ બની શકે છે. આરટીઆઈ માહિતી મુજબ ભારતની હોસ્પિટલોમાં અડસઠ ટકા લોકો ખાનગી સંસ્થાઓ તરફ વળે છે અને સરેરાશ ખર્ચ જેથી વધુ થાય છે. તબીબી ખર્ચ માટે સરકારના આરોગ્ય મંત્રાલય દ્વારા વીમા યોજનાઓ જેવી કે મા કાર્ડ અને આયુષ્યમાન યોજનાઓ અને ખાનગી હેલ્થ ઇન્સ્યોરન્સ તેમજ વિવિધ વીમા કંપનીઓ જે સારવારના પેકેજ સાથે વીમા કંપનીઓ ફેમિલી કેશલેસ સારવાર કે પ્રીમિયમ ટેક્સ બેનિફિટ જે આપે છે તબીબ એ એ લેવી યોગ્ય છે. તબીબો સમાજ માટે દેવદૂત સમાન છે, પરંતુ નિષ્ઠાપૂર્વક સારવાર સેવા સાથે નૈતિક ફરજનું પાલન પણ આવશ્યક છે. બીજી તરફ દર્દીઓએ પણ યોગ્ય માહિતી આપવી, જવાબદારીપૂર્વક વ્યવહાર કરવો અને સુરક્ષિત રહેવા માટે તબીબી વીમા લેવું જોઈએ. ડૉક્ટર અને દર્દી વચ્ચેના પવિત્ર સંબંધના આધારે ગુરુ શિષ્યની પરંપરાની જેમ અરસપરસ સન્માન અને કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કરવો ખૂબ જ બની રહે છે. આ સંબંધ માત્ર વ્યવસાયિક નથી, પણ માનવીય, નૈતિક અને સન્માન આધારિત હોવો જોઈએ. ગુરુ શિષ્ય વચ્ચે જેવો માનસિક નમ્રતા અને શ્રદ્ધાનો સંબંધ હોય છે, તેવી જ રીતે દર્દી અને તબીબ વચ્ચે પણ વિશ્વાસ, સંવેદના અને આદરપૂર્વકની સચ્ચાઈ એક પવિત્ર વિધાન છે. દર્દી પોતાના શરીર, દર્દ અને જીવન સંબંધિત સૌથી મહત્ત્વની નાજુક માહિતી તબીબ સાથે શેર કરે છે. એ વિશ્વાસનું પાલન કરવું એ તબીબની નૈતિક ફરજ છે. તબીબો તેના વ્યવસાયિક જીવનની શરૂઆતમાં હિપોક્રેટિક ઓથ દ્વારા પ્રતિજ્ઞા કરે છે, જેમાં દર્દીની સલામતી પ્રથમ, તેમનો જાતીય, સામાજિક કે ધાર્મિક ભેદભાવ વગર ઉપયોગી સારવાર, વ્યક્તિગત વિગતોની ગુપ્તતાનો ભંગ નહીં વગેરે આ ઓથની અંદર પ્રતિબિંબ કરવામાં આવે છે, દેખાવું જોઈએ. દર્દીની તબીબ પ્રત્યેની ફરજમાં સચોટ, યોગ્ય રોગનિદાન માટે સંપૂર્ણ વિગત આપવી, વિશ્વાસ રાખવો, સારવાર પ્રક્રિયામાં શંકા હોય તો પણ સલાહ અને સમજથી વાત કરવી, નિયમિત ફોલોઅપ તપાસ અને પથ્ય સૂચનનું પાલન કરવું, સમયસર મુલાકાત, સારવાર વચ્ચે દખલ ન કરવી, આર્થિક નૈતિકતા, શક્ય હોય ત્યાં સુધી ચિકિત્સા ખર્ચ કે ફીમાં નૈતિકતા રાખવી. તબીબોની આચારસંહિતા અને નૈતિક ફરજોમાં જોઈએ તો દર્દી સાથે શિસ્તબદ્ધ, કરુણાભર્યું વર્તન, કોઈપણ પ્રકારની શારીરિક કે ભાવનાત્મક ગેરવર્તનથી બચવું, ફાર્મા કંપનીઓ કે પેઇડ પ્રોટેક્શનમાં પડવાનું ટાળવું, જીવનના અંતિમ તબક્કે પણ દર્દીનું મર્યાદાપૂર્વક સમર્થન કરવું એ ખૂબ જરૂરી છે. જેમ ગુરુ શિષ્યના સંબંધમાં અભિવાદન અને સન્માન દ્વારા જ્ઞાનનો સંગ્રહ થાય છે, તેમ ડૉક્ટર દર્દી સંબંધમાં વિશ્વાસ અને નૈતિકતા દ્વારા આરોગ્ય સુખનું સિંચન થાય છે. ડૉક્ટર દિનના સંબંધોના સમન્વયનો પાવન અવસરે જોઈએ કે તબીબો પણ આત્મમંથન કરે અને પોતાની હિપોક્રેટિક પ્રાર્થના કે પ્રતિજ્ઞા યાદ કરે અને દર્દીઓ પણ તબીબ પ્રત્યે શ્રદ્ધા અને સહયોગ દર્શાવે. આ સહયોગ આરોગ્ય વ્યવસ્થાની મજબૂત ભીત છે.